Gir Somnath જિલ્લાના મોટા સમઢિયાળા ગામમાં આવેલું Swaminarayan Gurukul જે ફરી એક વખત આવ્યું છે વિવાદમાં. અહીં એક સ્વામી પર વિદ્યાર્થીના પિતાએ ગંભીર આરોપ લગાવતા મચી ગયો છે ખળભળાટ. વડલી ગામે રહેતા અશોક સિંગાળાનો પુત્ર ગુરુકુળમાં દસમા ધોરણમાં અભ્યાસ કરે છે. અશોક શિંગાળાનો આરોપ છે કે જનાર્દન સ્વામી તેમના પુત્રનું માઇન્ડ વોશ કરી સાધુ બનાવવા માંગે છે. ઘરે કોઈ પણ પ્રસંગ હોય પુત્ર આવતો જ નથી, હંમેશા ગુરુકુળ જવાની જીદ કરે છે. એક વખત ઘરે લાવ્યા તો ભાગીને ગુરુકુળ જતો રહ્યો. પિતા અશોક શિંગાળાએ સ્વામી અને તેના પુત્ર વચ્ચે મોબાઈલ પર વાતચીતને રેકોર્ડ કરી છે. તો આ મામલે ગુરુકુળના આચાર્યનું કહેવું છે કે જનાર્દન સ્વામી હાલ તો જુનાગઢમાં છે. વિદ્યાર્થીના પિતાના આરોપ અંગે અજાણ હોવાનું રટણ કર્યું.
સમગ્રમાં એવું છે કે મારો છોકરો આઠથી ભણે છે ગુરુકુળમાં અને અટાણે દસમાની પરીક્ષા પૂરી થઈ છે. પરીક્ષા આપીને પૂરું કર્યું, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એ એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલું છે. એટલે પછી મેં ધક્કો ખાધો. બીજી વાર હું ગયો તો એ મારીને લઈ આવ્યો. પછી અહીં ઘેરે ખાધું નહીં. પછી બીજા દિવસે એ ભાગીને વયો ગયો. પછી ત્યાં દસેક પંદર દિવસ રોકાણો, પાછો આવ્યો. પછી ત્રણ દિવસની બોલી કરીને આવ્યો. પછી એ રીતના એ બધી મેટલ આવી. પછી મેં એપ્લિકેશન નાખીને એનું બધું રેકોર્ડિંગ કર્યું છે. સ્વામી હારે વાત થાય છે ને એ બધી, અને નોટબુકો પકડાણી છે ત્રણ. એ નોટબુકના આધારે બધું આ બધું મીડિયા દ્વારા ઓલું કર્યું છે.
લેવા ગયા, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયા તો એ આવ્યો નહીં. પાછા પરાણે લઈ આવ્યા તો અહીંથી ભાગીને વયો ગયો. પછી પાછો એવું બે ત્રણ વાર કર્યું, ભાગીને વયો જાય, પાછો લઈ આવી, વયો વયો જાય ને પછી સ્વામીને કહેવાથી ખાઈ પીવે ને એવું કરે. સ્વામીએ ફોનમાં કહી દીધેલું તું આવી રીતે કરજે, ને લખાણ અમારી પાસે છે એનું સ્વામીનું.
તો એ હિન્દુ ધર્મ માટે તો એ બધી વસ્તુ છે. દાખલા તરીકે બાળ સભાઓ છે, બરાબર, આવી સભાઓ લેતા હોય છે ને એમાં વાતો કરતા હોય છે, બરાબર, સંતો જે, બરાબર ને હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ તો ખાસ સંતોનું કામ છે, બરાબર. એટલે એ બાબતે એની અંદર વાત કરતા હોય અને એમાંથી કોઈ પણ જે બાળક છે એમને એ બાબતે વૈરાગ લાગે અથવા તો સાધુ થવાનો સંકલ્પ થતો હોય તો એમાં તો સંતોય શું કરે કે હું શું કરું?